નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પીએસઆઈ બે હજાર પચીસની હમણાં લેવાયેલી પરીક્ષાના પેપર સોલ્યુશનના કેટલાક ક્વેશ્ચન સોલ્વ કરવાના છીએ. પીએસઆઈ બે હજાર પચીસનું જે પેપર સોલ્યુશન છે એને આપણે આપણી ચેનલ ઉપર બે ભાગમાં અવેલેબલ કરાવેલ છે. પેપર સોલ્યુશનનો પ્રથમ ભાગ તમને યુટ્યુબની પ્રોફાઇલ ઉપર મળી રહેશે. જો તમે પહેલો ભાગ જોયો ના હોય તો પહેલો ભાગનો વિડીયો યુટ્યુબની પ્રોફાઇલ ઉપર જઈ અને તમે જોઈ શકો છો, જેની અંદર કેટલાક અગત્યના પૂછાયેલા ક્વેશ્ચન સોલ્વ કરાવેલા છે. હવે આપણે ભાગ બેની અંદર જોઈશું કે બાકીના કેટલાક અગત્યના ક્વેશ્ચન જે આવનારી પરીક્ષા માટે ખૂબ અગત્યના છે અને આ એક્ઝામમાં પૂછાયેલા ક્વેશ્ચન છે. તો આપણે અહીંયા આ વિડીયોની શરૂઆત આ ક્વેશ્ચનથી કરીએ. સૌથી પહેલાં તમને આપેલું છે કે એક્સ પ્લસ વાય બરાબર દસ અને એક્સ માઇનસ વાય બરાબર ચાર હોય તો એક્સનું મૂલ્ય શું થાય? મિત્રો, અહીંયા તમને બે સંખ્યાઓનો સરવાળો આપેલો છે અને બે સંખ્યાઓની બાદબાકી આપેલી છે, એટલે કે બે સમીકરણ એક પ્લસ અને એક માઇનસ તરીકે આપેલા છે. તો આના માટે એક બેઝિક મેથડ છે. સૌથી પહેલાં જો સમીકરણ આપેલા હોય તો આપણે લોપની રીતનો ઉપયોગ કરીએ છીએ. એકદમ ઇઝી મેથડ, લોપની રીત જ આપણે અહીંયા અનુકૂળ રહેશે. તો સૌથી પહેલાં એક્સ પ્લસ વાય લખીશું, એની વેલ્યુ તમને આપેલી છે દસ, એક્સ માઇનસ વાયની વેલ્યુ આપેલી છે ચાર, તો એક્સ માઇનસ વાય બરાબર અહીંયા લખીશું ચાર. હવે આપણે આના માટે લોપની રીતનો ઉપયોગ કરીએ અથવા તો આ બંને સમીકરણનો આપણે સરવાળો કરીએ એમ પણ કહી શકાય, બરાબર. હવે લોપની રીતમાં શું થાય કે બંને સમાન સંખ્યાઓ અને વિરુદ્ધ ચિહ્નોવાળી સંખ્યાઓ આપેલી હોય તો એને આપણે કેન્સલ કરી શકીએ. તો અહીંયા Y plus Y plus Y અને માઇનસ વાયને આપણે ઉડાડી દઈએ. હવે એક્સ પ્લસ એક્સ કેટલા થાય? તો અહીંયા થઈ જાય છે બે એક્સ બરાબર દસ વત્તા ચાર, તો તમને મળે છે અહીંયા ચૌદ. એક્સની વેલ્યુ હું કરતા બનાવું તો બે જે ગુણાકારમાં આપેલા છે એ અહીંયા ભાગાકારમાં આવી જાય, તો એક્સની વેલ્યુ તમને મળે છે ચૌદ ભાગ્યા બે. આનું સાદું રૂપ આપીએ તો જવાબ તમને મળે છે સાત, એટલે કે એક્સની વેલ્યુ અહીંયા મળી જાય છે સાત. તો આપણો સાચો જવાબ છે એક્સ બરાબર સાત. ઓપ્શન બી અહીંયા સાચો જવાબ છે. મિત્રો, અહીંયા બે સંખ્યાઓનો સરવાળો અને બાદબાકી આપેલી હતી તો આપણે ડાયરેક્ટલી લોપની રીત વાપરી એને સોલ્યુશન લાવેલા છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ છે કે ઝીરો પોઈન્ટ એક બે ત્રણ ચાર અથવા તો બારસો ચોત્રીસ ગુણ્યા એક હજાર બરાબર ખાલી જગ્યા. તો અહીંયા એક દશાંશ સંખ્યા આપેલી છે અને એની સાથે એક હજારનો ગુણાકાર કરવાનો છે. આ એક્ઝામ્પલ પણ પરીક્ષામાં પૂછાયેલો છે, એકદમ ઇઝી છે. અહીંયા દશાંશ સંખ્યાઓનો જ ઉપયોગ કરીને આપણે સોલ્યુશન લાવવાનું છે. સૌથી પહેલાં અહીંયા જે સંખ્યા આપેલી છે એનું આપણે સાદું રૂપ આપીએ અથવા તો આનો પોઈન્ટ નીકાળી દઈએ તો સંખ્યા શું બને? તો અહીંયા બને છે એક બે ત્રણ અને ચાર, અને છેદમાં કેટલા લખાય? તો પોઈન્ટ પાછળ જેટલી સંખ્યાઓ હોય એટલા અહીંયા જીરો લગાડી દેવાના. તો અહીંયા એક બે ત્રણ અને ચાર જીરો લગાડીએ તો કેટલા બને છે? દસ હજાર. ફરીથી જે સંખ્યા આપેલી છે એનો પોઈન્ટ નીકાળી દેવાનો છે. પોઈન્ટ નીકાળીએ તો પોઈન્ટ પાછળ જેટલા પણ મીંડા આપેલા હોય, સોરી જેટલી સંખ્યાઓ આપેલી હોય એટલા મીંડા છેદમાં લગાવવાના. તો અહીંયા એકના પાછળ ચાર મીંડા આપણે લગાવી દીધા અને ગુણાકારમાં તમને હજાર આપેલા છે. હવે શું કરીએ? અહીંયા ત્રણ ત્રણ જીરો ઉડી જાય છે, છેદમાં તમને વધે છે દસ. હવે દસને શું કરીએ આપણે? એક પોઈન્ટ કાપી દઈએ. એક જીરો વધતો હોય તો એક પોઈન્ટ કાપી દઈએ તો કેટલા થાય? એકસો ને ત્રેવીસ પોઈન્ટ ચાર. તો આ રીતે આપણો સાચો જવાબ મળી જાય છે એકસો ત્રેવીસ પોઈન્ટ ચાર. ઓપ્શન નંબર બી અહીંયા સાચો જવાબ બની જાય છે.
ફરીથી એકવાર સમજાવું. અહીંયા જે સંખ્યા આપેલી છે એનો પોઈન્ટ નીકાળી દેવાનો. પોઈન્ટ નીકાળી એટલે છેદમાં તમને અહીંયા જો ચાર મીંડા હોય, સોરી ચાર સંખ્યા હોય તો દસ હજાર મળે. અહીંયા ત્રણ જીરો ઉડાડી દઈએ તો એક જીરો વધે છે, એક જીરો વધતો હોય તો એક પોઈન્ટ લગાવી દેવાનો, બરાબર? તો આ રીતે આપણો જવાબ મળી જાય. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ છે. અહીંયા એક સિરીઝ આપેલી છે પાંચ, દસ, વીસ, ચાલીસ ખાલી જગ્યા અને એકસો સાઠ. સિરીઝને જોઈને જ ખ્યાલ આવી જાય છે કે પાંચના દસ થાય છે, દસના વીસ, વીસના ચાલીસ થાય છે. એટલે કે પાંચમાંથી દસ થયા મતલબ બે ગણા થયા, દસમાંથી વીસ થયા મતલબ બે ગણા થયા. તો અહીંયા દરેક સંખ્યા બે ગણી થાય છે. તો પેટર્ન પ્રમાણે આપણે જોઈએ તો પાંચને હું બે વડે ગુણું તો પાંચ દુ દસ થાય, દસને બે વડે ગુણું તો દસ દુ વીસ થાય, વીસને હું બે વડે ગુણું તો વીસ દુ ચાલીસ થાય. એટલે કે અહીંયા પેટર્ન તમને મળે છે બે વડે ગુણાયેલી. તો આપણે આ પેટર્નને ફોલો કરીએ તો ચાલીસને હું બે વડે ગુણું તો કેટલા થાય? અહીંયા જવાબ આવી જાય એંસી. ચાલીસને જો બે બે વડે ગુણીએ તો જવાબ મળી જાય એંસી. હવે જો આ પેટર્ન ફોલો થતી હોય તો એંસીને બે વડે ગુણવાથી આ સંખ્યા મળી જાય. તો એંસીને બે વડે ગણીએ તો એકસો ને સાઠ તમને મળી જાય છે. તો તમારો સાચો જવાબ શું મળે અહીંયા? એંસી, બરાબર? તો ઓપ્શન નંબર બી અહીંયા સાચો જવાબ છે મિત્રો. પેટર્ન પ્રમાણે જોઈએ તો દરેક સંખ્યા બે વડે ગુણાયેલી છે, તો અહીંયા ચાલીસને હું બે વડે ગુણું તો એંસી મળે અને એંસીને બે વડે ગુણવાથી એકસો સાઠ મળે છે. મતલબ અહીંયા બે વડે ગુણવાની પેટર્ન ફોલો થાય છે. તો આ રીતે આપણે એક્ઝામ્પલ પેટર્નને ફોલો કરી અને સોલ્વ કરી શકીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો કે એક વ્યક્તિ પચાસ મિનિટમાં પિસ્તાલીસો મીટર ચાલે છે તો તેની ગતિ કેટલી હશે? આ પરીક્ષામાં પૂછાયેલો ખૂબ મહત્ત્વનો દાખલો છે. એકદમ ઇઝી જ દાખલો છે, પણ સામાન્ય ટ્વિસ્ટ છે. જોઈએ એક્ઝામ્પલ શું કહેવા માગે છે. અહીંયા આપેલું છે કે વ્યક્તિ પચાસ મિનિટમાં પિસ્તાલીસો મીટર ચાલે છે, એટલે કે સમય આપેલો છે અને અંતર પણ આપેલું છે અને તમારે ગતિ એટલે કે ઝડપ લાવવાની છે. સમય અને અંતર જો આપેલા હોય તો ઝડપ ઇઝીલી મળી જાય, કારણ કે ઝડપનું સૂત્ર શું બને છે? ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આપણી પાસે ઝડપનું આ સૂત્ર છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. જો આ બે વસ્તુ આપેલી હોય તો ઝડપ આસાનીથી મળી જાય છે. અંતર આપેલું છે પિસ્તાલીસો મીટર અને સમય અહીંયા તમને મિનિટમાં આપેલો છે. અહીંયા ઓપ્શન પ્રમાણે મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે આપણે અંતર જે છે મીટરમાં રાખવાનું અને જે સમય છે એ સેકન્ડમાં કન્વર્ટ કરીને લખવાનું છે. તો અંતર પિસ્તાલીસો મીટર લખીએ અને સમય જે પચાસ મિનિટ આપેલા છે, મિનિટને આપણે શું કરીએ? સેકન્ડમાં કન્વર્ટ કરીએ, બરાબર? તો હવે પચાસ મિનિટના સેકન્ડ કેટલા થાય? તો પચાસ ગુણ્યા સાઠ એટલે કે ત્રણ હજાર સેકન્ડ થાય. કેટલા થાય? ત્રણ હજાર સેકન્ડ થાય. હવે આપણે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા બે જીરો ઉડાડી દઈએ, અહીંયા વધે છે પિસ્તાલીસ અને અહીંયા વધે છે ત્રીસ. હવે હું આને છેદ ઉડાડું તો પંદર તરી પિસ્તાલીસ થાય અને પંદર દુ ત્રીસ થાય, બરાબર? તો ઓપ્શનમાં અહીંયા જવાબ મળે છે ત્રણ ભાગ્યા બે. આનું સાદું રૂપ આપીએ તો તમને જવાબ મળી જાય ત્રણ ભાગ્યા બે એટલે ત્રણના અડધા એક પોઈન્ટ પાંચ.
મીટર પ્રતિ સેકન્ડ, બરાબર? તો ઓપ્શન નંબર સી અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો. ફરી એકવાર જોઈ લઈએ કે એક વ્યક્તિ પચાસ મિનિટમાં પિસ્તાલીસો મીટર અંતર ચાલે છે તો તેની ગતિ કેટલી હશે? અહીંયા સમય આપેલો છે અને અંતર પણ આપેલું છે, પણ ઓપ્શનમાં તમને મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ માગેલી છે, તો આપણે શું કરવાનું? અંતર મીટરમાં રાખવાનું અને સમયને સેકન્ડમાં ફેરવીને લખવાનો, બરાબર? તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. અંતરને આપણે પિસ્તાલીસો મીટર રાખ્યું, સમયને મિનિટમાં આપેલો હતો એને મેં સેકન્ડમાં કન્વર્ટ કરીને લખ્યો. તો એક સોરી એક મિનિટ એટલે કેટલા થાય? સાઠ સેકન્ડ થાય. તો આપણે પચાસ મિનિટ એટલે શું થાય? પચાસ ગુણ્યા સાઠ સેકન્ડ થાય. તો પચાસ ગુણ્યા સાઠ કરીએ તો ત્રણ હજાર સેકન્ડ આવે, બરાબર? આનું સાદું રૂપ આપીએ તો જવાબ મળે છે એક પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. તો આ રીતે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ આપેલું છે કે પંદર વત્તા છગડીયા કૌંસમાં નાના કૌંસની અંદર ચોવીસ ભાગ્યા આઠ ગુણ્યા છ અને છગડીયા કૌંસ, તો આનું સાદું રૂપ કેટલું થાય? અહીંયા ટૂંકમાં કૌંસનું સાદું રૂપ તમારે ધ્યાનમાં લઈને એક કામ કરવાનું છે, બરાબર? સૌથી પહેલાં આપણે શું કરીએ કે અંદરના જે નાના કૌંસમાં આપેલી વિગતો છે એના આપણે સાદું રૂપ આપીએ. તો અહીંયા શું કરીએ, પહેલાં રકમ હું લખી દઉં, પંદર વત્તા કૌંસની અંદર ચોવીસ ભાગ્યા આઠ ગુણાકારમાં છ અને કૌંસ પૂરો. સૌથી પહેલાં શું કરીએ, આપણે છગડીયા કૌંસની અંદર આપેલા નાના કૌંસનું સાદુરૂપ આપીએ. તો અહીંયા ચોવીસ ભાગ્યા આઠ આપેલા છે, તો હું અહીંયા આઠ વડે ચોવીસને ભાગું તો જવાબ મળી જાય ત્રણ. તો નાના કૌંસની અંદર કેટલા બચે છે? ત્રણ. હવે આ ત્રણને શું કરવાનું? તો છ સાથે ગુણી દેવાના. તો છગડીયા કૌંસની અંદર શું વધે? ત્રણ ગુણ્યા છ વધે, બરાબર? અને બહાર આપેલા હતા વત્તા પંદર. આનું સાદુરૂપ આપીએ તો પંદર વત્તા ત્રણ ગુણ્યા છ એટલે કેટલા થાય? અઢાર થાય. અઢાર ને પંદરનો સરવાળો કેટલો થાય? તેત્રીસ. તો આ રીતે સાદુરૂપ આપતા જવાબ તમને મળે છે તેત્રીસ. તો અહીંયા ઓપ્શન એ આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. સૌથી પહેલાં જ્યારે પણ આવા કૌંસ આપેલા હોય તો નાના કૌંસની અંદર આપેલી જે કિંમતો છે એનું સાદુરૂપ આપવાનું. એનું સાદુરૂપ આપ્યા પછી જે જે પણ આની કિંમત આવે એને અંદર આની સાથે ગુણાકાર કરી દેવાનો. પછી ગુણાકાર કર્યા પછી જે જવાબ આવે એ ડાયરેક્ટલી છગડીયો કૌંસ ખોલી અને આગળની સંખ્યા સાથે ઉમેરી દેવાના છે, બરાબર? તો આનું સોલ્યુશન આ રીતે થાય. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ આપેલું છે મિત્રો કે પાંચસો રૂપિયાની વસ્તુ પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાય તો નફો કેટલા ટકા થયો કહેવાય? અહીંયા તમને નફો કેટલા ટકા એટલે કે નફો ટકામાં શોધવાનું કીધેલું છે. નફો ટકામાં શોધવો હોય તો એના માટે આપણી પાસે સૂત્ર છે, નફો ટકામાં બરાબર નફો રૂપિયામાં ભાગ્યા વેચાણ કિંમત સોરી મૂળ કિંમત મૂળ કિંમત ગુણ્યા સો. જ્યારે પણ નફાને તમારે ટકામાં કિંમત લાવવી હોય, નફો ટકામાં શોધવો હોય તો નફો ટકામાં બરાબર નફો રૂપિયામાં ભાગ્યા મૂળ કિંમત ગુણ્યા સો. આ સૂત્રની અંદર કિંમતો મૂકીએ. સૌથી પહેલાં જોઈએ નફો રૂપિયામાં કેટલો થાય છે એ જોઈએ. તો અહીંયા પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાય છે વસ્તુ અને મૂળ કિંમત પાંચસો રૂપિયા આપેલી છે. તો અહીંયા જોઈને ખ્યાલ આવી જાય નફો રૂપિયામાં કેટલો થાય છે, પચાસ રૂપિયા, બરાબર? તો અહીંયા લખી દઈએ નફો પચાસ રૂપિયા અને છેદમાં મૂળ કિંમત, તો મૂળ કિંમત અહીંયા પાંચસો રૂપિયા હતી તો છેદમાં લખી દઈએ પાંચસો રૂપિયા.
અને ટકામાં લાવવા માટે સો વડે ગુણાકાર કરીએ. આનું સાદું રૂપ આપી દઈએ તો અહીંયા બે જીરો ઉડાડી દઈએ અને પચાસને હું પાંચ વડે ભાગું તો આનો જવાબ કેટલો મળે છે? દસ. તો દસ ટકા આનો જવાબ મળી જાય. તો ઓપ્શન નંબર ડી અહીંયા સાચો જવાબ છે કે પાંચસો રૂપિયાની વસ્તુ જો પાંચસો ને પચાસમાં વેચવામાં આવે તો નફો તમને મળે છે દસ ટકા. બરાબર? આના માટે તમારે આટલું સૂત્ર યાદ રાખવાનું કે નફો ટકામાં બરાબર નફો રૂપિયામાં ભાગ્યા મૂળ કિંમત ગુણ્યા સો. નફો હંમેશા મૂળ કિંમતના આધારે ગણતરી કરીશું આપણે. અહીંયા છેદમાં મૂળ કિંમત લખીશું. બરાબર? હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. અહીંયા આપેલું છે કે ત્રણ જેમ ચાર બરાબર એક્સ જેમ બાર, તો એક્સનું મૂલ્ય શું થશે? આના માટે શું કરવાનું? ત્રણ જેમ ચાર એનો મતલબ એવો થાય કે ત્રણ ભાગ્યા ચાર બરાબર એક્સ જેમ બાર એટલે કે એક્સ ભાગ્યા બાર. આ રીતે ક્યારેક સંખ્યાઓ આપેલી હોય અને આમાં ચારમાંથી કોઈ એક સંખ્યા આપણે શોધવાની હોય તો શું કરવાનું? અહીંયા છેદની અંદર તમારે જોવાનું કે ચારમાંથી બાર થાય છે એટલે કે ચારને કેટલા વડે ગુણવાથી બાર થયા છે? ચાર તરી બાર, એટલે કે ચારને હું ત્રણ વડે ગુણું તો અહીંયા જવાબ મળે છે બાર. તો તમારે શું કરવાનું? ત્રણને પણ એટલા વડે જ ગુણી દેવાના. છેદને જેટલા વડે ગુણીને આ સંખ્યા મળી હોય એટલે જ એટલા વડે જ તમારે અંશને પણ ગુણી અને આ સંખ્યા ઉપરની સંખ્યા લાવી દેવાની. તો હું ત્રણને પણ ત્રણ વડે ગુણું તો ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થઈ જાય? નવ. એટલે કે એક્સની વેલ્યુ અહીંયા કેટલી મળે છે? એક્સ બરાબર નવ. તો અહીંયા ઓપ્શન નંબર બી તમારો સાચો જવાબ બની જાય છે મિત્રો. તો આ રીતે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, તમારા નજીકના તૈયારી કરતા મિત્રો સુધી આ વિડીયોને જરૂર પહોંચાડજો.